જય દ્વારકાધીશ મિત્રો, કેમ છો? મજામાં? તો ફરી આપણે એક નવો વિડીયો લઈને આવી ગયા છે આજે. ને માંડવી માંડવી બધું નીકળી ગયું ને કમ્પ્લીટ થઈ ગયું. આપણે બિયારણની માંડવી રાખી દીધી સાઈડમાં. આ પાંચેક ખાંડી જેવું થાય, કેમ કે ત્રણ ચાર ખેતરની આ વખતે રાખવાની છે, એટલે જરાક વધારે રાખી. ને આપણે માંડવી તોરવાય આવી ગયા છે. માંડવી એ દઈ દીધી છે આપણે. ભાવે સારા એવા સારા છે ભાવ, વાંધો નથી. હા, એટલે માંડવી બાંડવી ભૂકો ભૂકો બધું દઈ દીધું છે, એટલે ખેતર સાફ થઈ ગયા છે. ખેતર સાફ થઈ ગયા એટલે આપણે સીધું વર્ગી જવાનું છે ખેતરને હેરખું કરવા. આ વખતે એક ખેતરમાં જીરું વાવવું, બેમાં ઘઉં વાવી દેવું, કેમ કે પાણી થોડુંક આ વખતે ઘટશે, કેમ કે જોઈએ એવો વરસાદ થયો નથી, એટલે એવું બધું છે. તો માંડવી તોરે અટાણે. તો મિત્રો, લાદીનું કામ ચાલુ થઈ ગયું ફિટિંગ કરવાનું, ધીરે ધીરે કરે છે. બાથરૂમની લાદી લાગી ગઈ આપણે વ્યવસ્થિત રીતના. તળિયાની બાકી છે, તળિયાની પાછળથી મારશે. એટલે એક આ બાથરૂમની થઈ ગઈ છે ને બીજા બાથરૂમની થઈ જ ગઈ છે, થોડુંક બાકી છે. આજ પાછા કારીગર નહોતા આવ્યા, કારીગર ગયા જીરું વાવવા. લાદી હારી લાગી, કંઈ કટતું નથી, કારીગર ઊંચા છે. એટલે મહિનો દી કાંઈ જ છે લાદીમાં લગભગ લાગે એવું, થોડાક ધીરા છે. તો ભર બપોરે પણ પવનની ફૂલ લેરકી આવે છે અને ઝીણા ઝીણા છાંટા ચાલુ થયા છે. હવે લાગે છે અંદર પ્રમાણે તો એવું લાગે કે વરસાદ આવશે. અને જો છાંટા ચાલુ થઈ ગયા, હવે મોટા મોટા છાંટા ચાલુ છે. આ બાજુ તો થોડોક આવે છે, હવે કેવોક આવે જોઈ. આપણે તો બધું હસવાઈ ગયું એટલે વાંધો નથી, પણ આમાં માંડવીના અમુક ભર પડ્યા એ જરાક હેરાન થઈ જાય ખેડૂત આમાં. પણ બહુ એવો વરસાદ નથી આ બાજુ તો, જીરો જીરો આવે છે. હવે બંધ થઈ જાય તો ઉપાધિ નહીં. તો મિત્રો, પાછી આપણે સવાર થઈ ગઈ છે ને આપણે વર્ગી ગયા ઘઉં વાવવા. ઘઉં આજે વાવી દેવાના છે બે ખેતરમાં, એટલે ઘઉંનું કામ પતી જાય. ખેતર બધા રેડી થઈ ગયા છે. બે ત્રણ દીનો વીડિયો ભેગો છે આપણે આ.
તો ઘઉં આપણે બેરલમાંથી કાઢી બાટીને બે બાચકા ભરી લીધા છે, એટલે પછી ઉપાધિ નહીં. બાચકા તો રાતના જ ભરી લીધા હતા, થોડાક થોડાક બાકી હતા એ અત્યારે ભર્યા, એટલે સીધા નાખવાના જ રહે ઓયણીમાં.
જીરામાં ચાલતો હતો.
તો બે ખેતરમાં આપણે ઘઉં બઉ કમ્પ્લીટ વવાઈ ગયા છે અને હવે પારા હરખા કરવા પડશે. એટલે પારા હરખા કરવામાં આપણે લાગી જાશું, કેમ કે એ અઘરું કામ છે, થોડુંક મહેનતવાળું કામ છે, એટલે થોડીક વાર લાગશે. એટલે ધીરે ધીરે વર્ગી જાય. તડકો ફૂલ છે, આ હેઠે ને ઉપર બે જગ્યાએ આપણે પારા હરખા કરવા પડશે, એટલે પછી ઉપાધિ નહીં પાણી વારવામાં. એટલે તે એક કામ આપણે પતાવી નાખીએ. હાલો મિત્રો, તો મિત્રો, અત્યારે આપણે આવી ગયા છે કોટડા, કુતિયાણા તાલુકાનું કોટડા ગામ. આપણા કુળદેવી ત્યાં માનતા હતી મારી ભાણકીઓને બેયને તોરવાની, એટલે આવ્યા છે. તો મિત્રો, વિડીયોમાં બને રહેજો, ન હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂર કરી દેજો. આપણે દર્શન કરી લઈએ ને પછી આપણે નીકળી જવું રિટર્ન.